તો Junagadhનો ઉપરકોટનો કિલ્લો હાલ વિવાદમાં આવ્યો છે. તો સવાણી કંપનીએ સરકારે કિલ્લાનું જાળવણીનું કામ સોંપ્યું છે, પરંતુ સવાણી કંપની દ્વારા કિલ્લામાં ગેરકાયદેસર ખાણીપીણીના સ્ટોલ શરૂ કરવામાં આવતા વિવાદ સર્જાયો છે. મહત્વનું છે કે ગેરકાયદેસર રીતે ચાલુ કરવામાં આવેલા આ સ્ટોલને પુરાતત્વ વિભાગ દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. તો ઉપરકોટના આ કિલ્લાનો રિસ્ટોરેશનનું કામ સરકારને Savani Heritage Conservation Private Limited નામની કંપનીને સોંપ્યું હતું. તો આ કામ પૂરું થયા બાદ હવે તેનું સંચાલન પણ આ જ કંપની જ કરશે. ત્યારે કંપની દ્વારા કિલ્લાની અંદર food zone, game zone, providing shooting, cycling track, આ ઉપરાંત અનેક પ્રકારની ચીજવસ્તુઓનું વેચાણ કરવા માટે દુકાનો બનાવી દેવામાં આવી હતી. તો આ અંગે રાજ્યના પુરાતત્વ વિભાગના ડાયરેક્ટરે આ તમામ પ્રવૃત્તિઓ ગેરકાયદેસર હોવાનું જણાવ્યું, જ્યાં સાથે સાથે જ આ કંપનીને નોટિસ ફટકારી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજરોજ એવું જાણવા મળ્યું કે Junagadhમાં જે રક્ષિત સ્મારક છે ઉપરકોટ, એ વિસ્તારનું મેન્ટેનન્સ સવાણી હેરિટેજ કરીને કંપની છે એ કરે છે. મેન્ટેનન્સ અને રિનોવેશન, રિનોવેશન કર્યું અને મેં અત્યારે મેન્ટેનન્સ કરે છે. પણ એમાં એક એવી ચોંકાવનારી વાત તો જણાય કે એમાં ગેમ ઝોન, ફૂડ ઝોન વગેરે પ્રકારના બાંધકામો કરીને દુકાનો શરૂ કરી દેવા માટેની તજવીજ ચાલે છે અને અમુક દુકાનો શરૂ થઈ ગઈ અને એમાં ગેમ ઝોન પણ શરૂ થયેલું છે. તો આ સંજોગોમાં આજે ઉપરકોટ છે એ આખો એના માટેનો જે કાયદો છે એ કાયદો મારા હાથ ઉપર છે, Gujarat Ancient Monuments and Archaeological Sites and Remains Act 1965. આ કાયદાની જોગવાઈ એટલી કડક છે કે એમાં કોઈ પણ પ્રકારે રક્ષિત સ્મારકથી અમુક અંતર સુધી પણ બાંધકામ કે ખોદકામ થઈ શકતું નથી. તો રક્ષિત સ્મારકની અંદર એટલે કે ઉપરકોટની અંદર કોઈ પણ પ્રકારે દુકાનો થઈ શકે જ નહીં અને જો કરવાની હોય તો સ્ટેટ ગવર્મેન્ટ એટલે કે રાજ્ય સરકારની મંજૂરી ખૂબ જ જરૂરી છે. અહીંના આર્કોલોજીકલ ડિપાર્ટમેન્ટ Junagadhમાં પણ એની બ્રાન્ચ છે, એની મંજૂરી પણ લેવામાં આવી નથી એવું જાણવા મળ્યું છે અને રાજ્ય સરકારની મંજૂરી લેવામાં આવી નથી. તો આ સંજોગોમાં જ્યારે રાજકોટની આપણે ઘટના જોઈએ ગેમ ઝોનની, તો આમાં તો કોઈ પણ પ્રકારનું લાયસન્સનો તો પ્રશ્ન જ નથી. કોઈ પણ પ્રકારની મંજૂરી વગર આ ફૂડ ઝોન ચાલુ કરે છે, ગેમ ઝોન ચાલુ કરે છે, અન્ય પ્રકારના બાંધકામો થઈ રહ્યા છે. એટલે પહેલી વાત તો એ છે કે આ કાયદા નીચે કોઈ પણ પ્રકારના બાંધકામો જ ન થાય અને બાંધકામો કરવા હોય તો રાજ્ય સરકારની પરવાનગી લેવી જોઈએ અને રાજ્ય સરકારની કોઈ પણ પરવાનગી, આર્કોલોજીકલ ડિપાર્ટમેન્ટની પરવાનગી લેવામાં આવી નથી. તો આ સંપૂર્ણપણે ગેરકાનૂની છે ને તાત્કાલિક અસરથી અટકાવવું જોઈએ, કારણ કે આમાં કોઈ પણ પ્રકારની દુર્ઘટના થાય તો એના માટે જવાબદાર કોણ? જો કોઈ લાયસન્સ લીધું હોય તો આપણે લાયસન્સિંગ ઓથોરિટીને પકડીએ. આમાં તો કોઈ પ્રશ્ન એવો છે કે આમાં કોઈ પણ પ્રકારના લાયસન્સ નથી, પરવાનગી નથી અને સંપૂર્ણપણે મારી દ્રષ્ટિએ કાયદાની જોગવાઈઓ જોઈતા સંપૂર્ણપણે ગેરકાનૂની રીતે આ થઈ રહ્યું છે.
ઉપરકોટ કિલ્લામાં અત્યારે ટુરિસ્ટ માટે ઘણી બધી સુવિધાઓ કરવામાં આવેલી છે, જેમ કે ફૂડ કોર્ટ છે, સોવિનિયર શોપ છે, સાયકલ ચાલી રહી છે કિરાયા ઉપર, બેટરી ઓપરેટેડ વ્હીકલ જે ટુરિસ્ટની જરૂર હોય એમને મળી રહી છે. તો આ બધી વસ્તુ, જેમ કે લોકર વગેરે છે, એ બધી વસ્તુની મંજૂરી જે છે તે અમારું જે એગ્રીમેન્ટ થયું છે ટુરિઝમ કોર્પોરેશન સાથે, એમાં સમાવેશ લખેલો છે અને બધું એ પ્રમાણે જ ચાલી રહ્યું છે. હા, ગેમ ઝોન એક નાનકડું ગેમ ઝોન છે, જેમાં જેમ કે એર હોકી છે અને પેલી જે ટીવી ઉપર ગેમ ચાલે એવી ગેમ્સ છે. પણ એની જે ફોર્મલ જે પરમિશન હોવી જોઈએ, જે ભાઈ ચલાવતા હતા એમની પાસે હાલમાં નથી, તો ટેમ્પરરી સીલ મારેલું છે Junagadh મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, જેનું પ્રોસેસ ચાલી રહ્યું છે. જે બી મંજૂરી આવી જશે તેવી આશા છે કે તરત પછી એ પાછું રાબેતા મુજબ સ્ટાર્ટ થઈ જશે.